આ વ્રત કરનારે સોમવારે શિવજીના મંદિરે જઈને ભાવપૂર્વક ઉમા મહેશની પૂજા કરવી તે દિવસે એકટાણું કરવું અને વાર્તા કહેતી વખતે અને સાંભળતી વખતે હાથમાં ચોખા રાખવા વાર્તા શિવ અને પાર્વતી સોગઠા રમવા બેઠા હતા પરંતુ કોઈ હારતું નહોતું એટલામાં જ્યાં એક બ્રાહ્મણ ત્યાગ આવ્યો તેથી શિવજીએ તેને કહ્યું કે બ્રાહ્મણ તમે નિર્ણય કરવાનો છે હારેલાને હાર્યો કહેજો અને જીતેલાને જીતેલો પહેલી વખતે સોગઠા નાંખ્યાંગ તો બ્રાહ્મણે કહ્યું કે શિવજી જીત્યાંગ બીજી વખત પણ તેવું જ કહ્યું અને ત્રીજી વખત પણ તેણે એવું જ કહ્યું કેમ કે તે શિવના કોપથી બચવા માંગતો હતો પરંતુ પાર્વતી ગુસ્સે થઈ ગયા શ્રાપ આપ્યો કે અને કોળ કોળ થશે તો બ્રાહ્મણના આખા શરીરે નીકળી ગયા અને પણ વહેવા લાગ્યું તે હિમાલય પરથી રડતો રડતો નીચે ઉતરતો હતો ત્યારે રસ્તામાં ગાય મળી તેને પૂછ્યું કે ક્યાંક જાવ છો તમે તો બ્રાહ્મણે જવાબ આપ્યો કે મને માં પાર્વતીનો કોપ લાગ્યો છે તેનું નિવારણ કરવા જાઉં છું ત્યારે ગાયે કહ્યું કે મારું દુઃખ ખપણ સાંભળતા જાવ મારા આંચળ ફાટુ ફાટુ થાય છે પરંતુ મારું દુઃખ કોઈ પીતું નથી વાચરતા પણ ધાવતા નથી તો એવા કયા પાપ કર્યા છે તેનું નિવારણ પણ પૂછતા આવજો ત્યારબાદ તેમને ઘોડો મળ્યો તેને પણ બ્રાહ્મણની વાત સાંભળી પોતાનું દુઃખ જણાવ્યું કે મારે પીઠ પર મોતીના પલાણ છે પરંતુ મારી પર કોઈ સવારી કરતું નથી મેં એવા તે કયા પાપ કર્યા હશે તેનું નિવારણ પણ પૂછતા આવજો ત્યારબાદ આગળ જતાં તેઓ કાંબા નીચે આરામ કરવા બેઠા તો આંબો પણ બોલ્યો કે હે બ્રાહ્મણ મારા સવાશેના ફળ ખાનાર વ્યક્તિ મોતને શરણે થાય છે તો તેનું નિવારણ પૂછતાં આવજો. જ્યારે તેઓ તળાવે પાણી પીવા ગયા ત્યારે એક મગર ત્યાં આવ્યો અને કહેવા લાગ્યો કે મારા રૂવે રૂવે બળતરા થાય છે પાણી માંગ રહું કે બહાર બળતરા તો ઓછી થતી જ નથી. તો મારા પાપનું પણ નિવારણ પૂછતાં આવજો. शरीरे परु नितर तुम हतुम ने ब्राह्मण घोर जंगल मान जईने एक पग पर उबो रहीने तपस्या करवा लाग्यो कानी पण खाधा के पीधा विना ते शिवजीना जाप करवा लाग्यो भगवान शिव तेना घोर तप पर प्रसन्न थईने बोलिया के मांग मांग जे जोइए ते आपु। तो ब्राह्मण ने कहयुं के हे प्रभु मारा क्रोध नु निवारण करो तो भगवान ने के जा तू श्रद्धा सोमवार नु व्रत करजे तारु दुख दूर थई जसे બ્રાહ્મણે પૂછ્યું કે વ્રત કેવી રીતે થાય છે તે જરા મને જણાવો ત્યારે શિવે જણાવ્યું કે શ્રાવણના પ્રથમ સોમવારે દોરાની સેરે ચાર ગાંઠો દોરો બાંધી મારા દર્શન કરવા અને એકટાણું કરવું કારતક માસના શુક્લ પક્ષે સોલ સોમવાર પૂરા થાય એટલે સવા શેર ઘઉંના લાડવા બનાવીને તેના ચાર ભાગ કરી એક ભાગ પૂજારીને બીજો ભાગ બાળકોને ત્રીજો ગાયને અને ચોથાથી કીડીઓના નગરા પૂરવા જો આ તું વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશ તો તારિકાયા કંચન જેવી થઈ જશે ત્યારબાદ બ્રાહ્મણે રસ્તામાં મળેલ ગાય ઘોડો તળાવ આંબો મગર વગેરેના વગેરે જણાવ્યું મને તેઓના દુઃખ નિવારણ વિશે પૂછ્યું તો ભગવાને કહ્યું હે બ્રાહ્મણ જે ગાય તને મળી હતી તે ગયા જન્મમાં સ્ત્રી હતી તેને ધાવતા બાળકોને તરછોડ્યા હતા તેથી આ જન્મમાં તેનું દૂધ કોઈ પીતું નથી તું તેના દૂધથી મારી પૂજા કરજે તો તેનું દુઃખ દૂર થશે ત્યારબાદ શિવે ઘોડા વિશે જણાવતા કહ્યું તે ગયાન જન્મમાં એક વર્ણિક હતો તેને ગયાન જન્મમાં ઘણા લોકોને છેતરીને લૂંટ્યા હતા તેથી આ જન્મમાં તેની આવી હાલત થઈ છે તું મારું નામ લઈ તેની પર સવારી કરજે તો તેનું દુઃખ દૂર થઈ જશે ત્યારબાદ શિવે આંબાનું દૂધ ખનું નિવારણ કરતાં કહ્યું કે ગયાં જન્મમાં એક કપટી કંજૂસ હતો અને તેને સાચાનું ખોટું અને ખોટાનું સાચું કરી ધન ભેગો કર્યું હતું તેથી તેની આવી હાલત હતી તું તેના નીચે ખાડો ખોદીશ તો તને ધના ઘડા મળશે તેનાથી તું પરબ બંધાવજે અને ગરીબોને દાન કરજે તો તેના ફળ અમૃત જેવા થઈ જશે મગર વિશે પણ જણાવ્યું કે તે ગયા જન્મમાંગ એક બ્રાહ્મણ હતો અને તે ખૂબ જ વિદ્વાન હતો પણ તેને કોઈને વિદ્યાનું દાન કર્યું નહીં તેથી તેના રૂવે રૂવે બળતરા થાય છે તું બિલીપત્રને તેની આંખોને અડકાળીને તેને પ્રસાદ આપજે તો તેની બળતરા શાંત થઈ જશે બ્રાહ્મણને પાછા ફરતી વખતે બધાના પાપનું નિવારણ કર્યું જે રીતે શિવજીએ કહ્યું હતું તેમ જ કર્યું તો તે બધાને તેમાંગથી મુક્તિ મળી ગઈ અને શિવજીના કહ્યા દૂર થઈ ગયું અને તેની કાયા ફરીથી કંચન જેવી થઈ ગઈ આ રીતે સોલ સોમવારનું વ્રત કરવાથી દરેકની મનોકામના પૂર્ણ થઈ જાય છે અને ભગવાન શિવ સદાય તેમની પર કૃપાયમાન રહે છે વધુ બીજી વાર્તા આવતા સોમવારે